બંબા ગેટ ઝૂંપડપટ્ટીમાં
શું માંગણી છે?
અમારે આવાસ ફાળવવાની માંગણી છે, ઘરનું માંગણી છે.
અમારા ત્યાં પાણી બહુ ભરાય છે આવાસમાં.
અમારામાં આવાસમાં
જે ઝોપડા છે અમારા, એમાં આવાસમાં ઝોપડામાં પાણી. આજકાલ તમે આવીને કોઈ બી સરકાર હોય એના જોવા આવો, અમારી ગરીબી કેવી છે. અત્યારે અમારે એ આવાસ કોક અમને તમે
ખાડો અને
ફાળો તો અમને દેવરાવો.
અમારે સરકાર પાસે વિનંતી છે કે અમને ઘર આપે અને અમે નોંધારા છે, અમારો કોઈ આશરો નથી. અત્યારે અમે ઝુંપડપટ્ટીમાં પડ્યા છે, એટલે અમે સરકાર પાસે માંગણી એ કરવી છે.
મા બાપ અમારા.
અમારા નાના નાના બચ્ચા, પાણી આવી ગયું અંદર છાપરામાં, એટલે સરકાર પાસે અમારી એક જ વિનંતી છે કે અમને ઘર આપો, આશરા આપો. અમારા સૌની આશા છે સરકાર પાસે.
શું છે કે વર્ષોથી જે લોકો સુરતમાં રહે છે અલગ અલગ વિસ્તારોમાં, બંબા ગેટ છે, અમરોલી છે, ઉત્તરાયણ છે, તાળવાડીના છાપરા જે છે, અમરોલી પુલ નીચેના છાપરા છે, પછી અન્ય ઘણા બધા છાપરાઓ ઝુંપડપટ્ટીમાં જે લોકો રહે છે તે લોકોને સરકારશ્રી તરફથી આવાસ ફાળવવામાં આવે તેવી માંગણી માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા.
કેટલા પરિવારજનો છે આવી રીતના?
લગભગ પાંચસો પરિવાર છે, હાલમાં દોઢસો પરિવારની બહેનો આવેલી છે.
એ લોકોને શું તકલીફ થઈ રહી છે ઘર બાર વગર?
એ લોકોને સાહેબ ઘણી બધી સમસ્યા છે, પાણી ભરાઈ ગયા છે, મચ્છરનો પણ ત્રાસ છે, ડેન્ગ્યુ મચ્છર પણ છે, લેટ્રિન બાથરૂમની વ્યવસ્થા નથી, પાણી ભરાઈ ગયા છે, કોઈ પણ પ્રકારની મતલબ સુવિધા છે જ નહીં.
કેટલા વર્ષો આ લોકો આવી રીતના રહે?
આ લોકો પંદરથી વીસ વર્ષ થઈ ગયા છે.